આવશે.
અનલિમિટમાં ગમે એ વસ્તુ, કોક કે ચાલો bhajiya ખાવા તો bhajiya આવે, પછી વડાપાવ આવે અને પકોડા અને કાજુ ગાંઠિયાનું શાક અને થેપલા અને બ્રેડ માંગે તો બ્રેડ
એટલે હા, પછી થેપલા અનલિમિટેડ, બ્રેડ માંગે તો બ્રેડ. એટલે આટલી વસ્તુ અનલિમિટેડમાં આવશે.
અનલિમિટમાં આવી જાય. પણ ખા ગમે અનલિમિટેડ ખાવું એટલું તમ તારે ખાઈ શકો, પેટમાં તમ તારે હમ તમે.
બરાબર, ખાવું એટલું ખાઈ લેવાનું પણ વગાડ નહીં.
આ એક થેપલાના 10.
આપણે કાજુ ગાંઠિયાનું શાક એ આપણે લાઈવ જ બનાવી આપશું, કસ્ટમર આવે એ પ્રમાણે જ બનાવી આપશું.
અચ્છા, હવે બનાવે છે.
કયું બનાવ કાજુ? અને બધી વસ્તુ છે ને આઈટમ લાઈવ વસ્તુ, કોઈ પડી વસ્તુ રાખીને એ વસ્તુ નહીં દેવાની.
Hello everyone, welcome back to my YouTube channel. તો આજે આપણે વિઝિટ કરી છે AK fast food, Kothariya main road ઉપર. હુડકો પોલીસ સ્ટેશન છે ને, ત્યાંથી આગળ આવો એટલે ખોડિયાર હોટલ આવે. એ ખોડિયાર હોટલથી પછીની શેરી જ આવે, ત્યાં જ છે એકે ફાસ્ટ ફૂડ. અને અહીંયા અલગ અલગ બધી વસ્તુ મળે. વડાપાઉં છે, પકોડા, bhajiya, કાજુ ગાંઠિયા શાક, થેપલા, બ્રેડ, આ બધી જ વસ્તુ મળે છે. અને બહુ સારી એવી ઓફર છે અત્યારે, 100 રૂપિયામાં અનલિમિટેડ બધી વસ્તુ. કોઈ બી વસ્તુ તમે આમાંથી જોઈ, વડાપાવ, પકોડા, bhajiya, કાજુ ગાંઠિયાનું શાક, કોઈ બી વસ્તુ લ્યો એ અનલિમિટેડ મળશે.
તમારે અહીંયા હે ને
અત્યારે જો અહીંયા bhajiya બને છે, બાકી વડાપાવની તૈયારી છે, વડા,
કઈક એવું લખીને તો રાખી જ દેજો. હું તો સાચું કહું તમને, બગાડ રીતે ઘણા પછી
ના ના ના, તો કઈ વાંધો નહીં, તમને
અને અહીંયા ગરમા ગરમ થેપલા બને છે.
એવા વિચિત્ર આવે ઘણા માણસો સમજી ગયા ભાઈ તમે કઈ ઘણા એવું કરે ખબર. આપડા કયા bhajiya બન્યા?
આ મેથીના છે અને બટેટાના પતરીના.
આપડા કઈ કઈ જાતના bhajiya બનાવી?
આપણે ભજીયામાં મેથીના આવશે, પછી મરચાના, પછી બટેટાની પતરી, પછી ડુંગળીના અને વડાના.
ઓકે, તો હું તમને મસ્ત 99 રૂપિયા
આપણે 99 રૂપિયાના unlimited bhajiya, એની સાથે મળશે આપણે વડાપાવ, પછી મળશે આપણે પકોડા, એની સાથે કાજુ ગાંઠિયાનું શાક, સાથે થેપલા, બધું અનલિમિટેડ 99 રૂપિયામાં.
રેડી. હાલો,
એની સાથે મળશે આપણે પકોડા, એની સાથે કાજુ ગાંઠિયાનું શાક.
અચ્છા, સારું ને તો સ્કીમે આપણને સમજાવતા
એકે ફાસ્ટ ફૂડ, આપણું એડ્રેસ છે કોઠારિયા મેઇન રોડ, હુડકો પોલીસ ચોકી છે થોડુંક આગળ, ખોડિયાર હોટલની બાજુમાં.
નાખશું. હાલો ને
અત્યારે જો વડા બને છે તૈયાર.
એટલે બધું લાઈવ બનાવીને આપશે. અને બધી વસ્તુ છે ને આઈટમ લાઈવ વસ્તુ, કોઈ પડી વસ્તુ રાખીને એ વસ્તુ નહીં દેવાની.
અનલિમિટેડમાં વડાપાવ આવી જાય ને, એ તમારે જોઈએ એટલું, સાથે ઓલા bhajiya મરચાના મળી જાય.
વડાપાવ બધી વસ્તુ, મરચાં ભજીયાના એ અનલિમિટેડ.
અને આપણે ટાઈમ શું છે આપણે?
આપણો ટાઈમ છે 4 વાગ્યાથી, બપોરના 4 વાગ્યાથી રાતના 11 વાગ્યા સુધી.
ઓકે, સાંજે 4 થી રાત્રે 11 સુધી આમ તમને અહીંયા મળી જશે બધું.
નહીં, આમ કોઈ
કમાવું નથી એમ નહીં, આમ
નાખો.
પહેલી વાર આપણે એક ઓફર લઈને આવ્યા હતી, કિલોના ખાલી 200 રૂપિયાના bhajiya.
કયા કયા bhajiya?
bhajiya આવશે મેથીના, પછી મરચાના, પથરીના અને ડુંગળીના અને વડાના.
કયું એડ્રેસ આપણું?
એડ્રેસ છે આપણું કોઠારિયા મેઇન રોડ અને હુડકો પોલીસ ચોકીની આગળ ખોડિયાર હોટલની બાજુમાં.
હોય તો એ કરી નાખજો.
હું કઈ લાવું છે તારે?
આમાં કેટલા bhajiya આવે આપણે? કેટલી ટાઈપમાં આવે?
આપણે 5 થી 6 જાતના આવશે
તો ભાઈ કેને ખાવું હોય તો એને લેતા આવો.
બધા અનલિમિટેડ?
બધા અનલિમિટેડ. હા, બસ હમણાં.
આ શાક નહીં થઈ જ ગયું ને
હા, bhajiya.
હાથમાં. આપણે કઈ રીતની સ્કીમ છે?
એ 100 રૂપિયાના અનલિમિટેડ છે અને બાકી ડીશના અલગ અલગ છે.
હમ હમ
વડાપાવના 10 રૂપિયા અને પકોડાના 20 રૂપિયા અને કાજુ ગાંઠિયાનું શાક અને થેપલા સાથે આવે 40 રૂપિયા.
અને શું પ્રાઇસ આપણા અનલિમિટેડમાં શું શું આવશે?
અનલિમિટેડમાં ગમે એ વસ્તુ, એક કે કાલો bhajiya ખાવા હોય તો bhajiya,
એટલે આપણે ખાલી કઈ વસ્તુ આવે એ ખાલી બોલી નાખ.
એ bhajiya આવે, પછી એ વડાપાવ આવે અને પકોડા અને કાજુ ગાંઠિયાનું શાક અને થેપલા અને બ્રેડ માંગે તો બ્રેડ
bhajiya પછી હા, પછી થેપલા અનલિમિટેડ, બ્રેડ માંગે તો બ્રેડ. એટલે આટલી વસ્તુ અનલિમિટેડમાં આવશે.
અનલિમિટમાં આવી જાય.
ઓકે.
પણ હવે બગાડ કોઈ વસ્તુ નહીં કરવાનું. તો થાળીમાં એક વસ્તુ મંગાવી, એ વસ્તુ લઈ લીધી, પછી ખાલી થાય તો જ બીજી વસ્તુ મળશે. એટલે એવું નહીં કે વસ્તુ 100 રૂપિયામાં એક વસ્તુ મંગેલી શાકીને પછી બીજું મંગાવે, એ રીતના ખોટો બગાડ નહીં કરવાનો.
હા,
ના,
બરાબર. ખાવું એટલું ખાઈ લેવાનું પણ વગાડ નહીં.
ખા ગમે અનલિમિટેડ ખાવું હોય તો તમે તારે ખાઈ શકો, પેટમાં તમે તારે તમે જેટલું જમી શકો તમે તારે જમવાનું કોઈ આપણે લિમિટમાં કે એવું કંઈ નથી. તો બાકી બગાડ અનાજનો નહીં કરવાનો.
બરાબર. ઓકે, અત્યારે આપણે આ શું બનાવ્યું?
આપણા મેથીના bhajiya બનાવ્યા.
મેથીના bhajiya બનાવ્યા.
હા, મેથી મરચાના.
બરાબર છે. અને આપણા બેન તમે શું બનાવો છો?
એ થેપલા.
થેપલા. થેપલા બનાવ્યા. બધું તો તમને અહીંયા જોઈ શકો છો, બધું લાઈવ ખાવા જ મળવાનું છે અહીંયા. આ સાઈડ અત્યારે જે કપલ જ છો બંને.
બંને કપલ જ છે. હા, કપલ જ.
તમે અહીંના છો કે બહારના?
ના ના, આઈનો જ છું.
અહીંના જ છો, રાજકોટના. બરાબર. શું નામ આપનું?
મારું નામ કિશોર.
કિશોરભાઈ. અને આપણે અહીંનું શું ફૂડનું આપણે કાર્ટનું નામ?
એકે fast food.
AK AK fast food. Okay, અને આપણું અહીંનું એડ્રેસ?
Exact address બોલી દો.
એડ્રેસ છે કોઠારિયા મેઇન રોડ, આ હુડકો પોલીસ ચોકીની આ બાજુમાં, ખોડિયાર હોટલની બાજુ પાંચમાં શેરી.
ખોડિયાર હોટલની પાસે. અને એનો તમારો મોબાઈલ નંબર?
8460692040 અને બીજો નંબર છે 8498979484.
ઓકે.
Timing શું આપણે?
Timing?
Timing છે 4 વાગ્યાથી રાતના 11 વાગ્યા.
ઓકે.
હા,
શું
હા, તો ભલે, આપણે કોઈ કરવું નથી.
એવું નથી પછી એમ.
unlimited bhajiya, હા, મરચાના bhajiya આપણે.
બરાબર છે, અનલિમિટેડ મળશે.
હા, અનલિમિટેડ.
ઓકે.
અને આ તમે આપણે શાક છે.
અલગથી આપણે 40 રૂપિયાની ડીશ આવે છે.
હવે શું બનાવો છો હવે?
આપણે કાજુ ગાંઠિયાનું શાક એ આપણે લાઈવ જ બનાવી આપશું. કસ્ટમર આવે એ પ્રમાણે જ બનાવી આપશું.
અચ્છા, હવે બનાવે છે કાજુ ગાંઠિયાનું શાક બનાવે છે.
હવે બનાવો કાજુ ગાંઠિયાનું શાક. કાજુ ગાંઠિયાનું શાક આપણે
હવે
લાવ્યા હતા પણ કિલો પણ નતા આવી, 500 100.
આપણે કેટલા એક ડીશમાં કાજુ ગાંઠિયાનું?
એક ડીશના આપણે 40 રૂપિયા. એમાં શાક આવશે, સાથે થેપલો પણ આવશે.
ઓકે,
થેપલું પણ આવશે. કેટલા આવે?
આ એક થેપલો આવશે
એક થેપલું આવશે. અને છૂટકમાં થેપલા જોઈએ તો 10 રૂપિયા એક થેપલાના.
તો 10 રૂપિયા. ના, એક થેપલાના 10 રૂપિયા.
આપણે શું નાખ્યું અત્યારે?
આપણે નાખ્યું મરચી ઝીણી અને ડુંગળી
ડુંગળી, બરાબર. આવે ભાવનગરી કાઠી, બરાબર.
ભાવનગરી, આ હિંગ છે, આ સિંગદાણાનો આ પાવડર તો બનાવેલો છે ઘરનો.
ભૂકો આવે એમ, આનાથી ટેસ્ટ આવતો હશે શાકનો એમ ને? સ્પાઈસી એમ,
આ પ્રાઇસ નહીં લાગે પણ સ્વાદમાં આમ થોડુંક પ્રાઇસી લાગે, બાકી એવું કંઈ નડે એવું કંઈ વસ્તુ નહીં.
બરાબર બરાબર. છાશ કેવું રાખો છો?
હા, છાશ છાશના એક ગ્લાસના 10 રૂપિયા.
એના શું ભાવ? એક્સ્ટ્રા લેવા નહીં ને?
આ એક પ્રાઇસ છે.
બીજું કોલ્ડ ડ્રિંક્સ કેવું ને?
ના, કોલ્ડ ડ્રિંક ઉકળી જાય ને એટલે
કાજુ આવી ગયા છે. હવે ગાંઠી આવશે.
આ ઉકળી જાય થોડુંક એટલે આ ઉકળી ગયો એટલે થોડુંક અમારી બાજુના જ છે ગાંઠિયા.
ક્યાંથી મગાવો એમ? તમારા ગામ પાસે
હા, અમારા ગામના તમને શાક જોઈ ખરા કે કોઈ એટલે જો આપણે જોવા તો ફેરવો હોય અમારા ગાંઠિયા.
એમ? ના ના, અત્યારે મૂકી દે અંદર.
અહીંયા પકોડા બને છે. પકોડામાં શું પ્રાઇસ છે?
આ મૂકી દઉં.
એક
એક પકોડાના 20 રૂપિયા.
20 રૂપિયા. ઓકે. ના, કાજુ ગાંઠિયાનું શાક રેડી થઈ ગયું છે. 40 રૂપિયાની પ્રાઇસ છે એક પ્લેટમાં.
આ છે કાજુ ગાંઠિયાનું શાક. અને આપણે 40 રૂપિયામાં સાથે કેટલું, એક થેપલું આવે ને?
એક થેપલું આવે. આ થેપલું.
એક થેપલું આવે સાથે, કાજુ ગાંઠિયાનું શાક અને થેપલું, આટલી વસ્તુ આવી રીતે આવે. ચાલો.